નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નકમ રવિન્દ્ર અને આપણે યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચાનો વિષય છે શિવાજી મહારાજ. શિવાજીનું પ્રારંભિક જીવન. શિવાજી મહારાજ માતા jijabai અને પિતા શાહજી ભોસલેના પુત્ર હતા. તેમનો જન્મ દસ એપ્રિલ સોળસો સિત્તાવીસના રોજ ઉનાના શિવનેરી કિલ્લામાં થયો હતો. તેમનું નામ દેવી શિવાઈના નામ પરથી રાખવામાં આવ્યું હતું. તેમનું લાલન પાલન માતા jijabai અને dada konddev ના નેતૃત્વ નીચે થયું હતું. માતા જીજાબાઈએ તેમને રામાયણ, મહાભારત, ભગવદ્ ગીતા જેવી પૌરાણિક કથાઓનું અધ્યયન કરી અને તેમાં તેમના મૂલ્યોનું તેમનું સિંચન કર્યું હતું. જ્યારે દાદા કોંડદેવે તેમને લશ્કરી તાલીમ અને વહીવટી કુશળતાના પાઠ ભણાવ્યા હતા. શિવાજીએ મરાઠા સમુદાયને ગુલામની માનસિકતામાંથી બહાર કાઢવા માટે પૂનાની આસપાસ વસતા માલવ માલવ જાતિના સામાન્ય પ્રજાને એકઠા કર્યા અને તેમને સ્વરાજ યાત્રાની શરૂઆત કરી. શિવાજીના પ્રારંભિક વિજયોની ચર્ચા કરીએ. શિવાજીએ અઢાર વર્ષની ઉંમરે જ વિજય યાત્રાની શરૂઆત કરી હતી. પૂના એ સમયે Bijapur રાજ્યના અધીન આવતું હતું. શિવાજી મહારાજે Bijapur રાજ્યને કર આપવાનું બંધ કરી દીધું હતું. સોળસો સેંતાલીસમાં પૂનાથી વીસ કિલોમીટર દૂર આવેલો તોરણાનો કિલ્લા ઉપર તેમણે કબજો કર્યો હતો. ત્યારબાદ પુરંદર અને Raigad જેવા બીજાપુરના મહત્ત્વના કિલ્લાઓ કબજે કર્યા હતા. સોળસો છપ્પનની અંદર જાવલી ઉપર આક્રમણ કરી અને તેમને પણ જીતી લીધું હતું. શિવાજીને યુદ્ધ કૌશલ અને વ્યૂહરચના વિશે ચર્ચા કરીએ. શિવાજી છાપામાર પદ્ધતિ અથવા ગેરિલા યુદ્ધ પદ્ધતિથી ખૂબ જ પ્રચલિત હતા. તેઓ નાના જૂથમાં મોટા સૈન્ય ઉપર આક્રમણ કરતા અને તરત જ તેઓ પહાડી વિસ્તારમાં છુપાઈ જતા હતા. શિવાજીને ભારતીય નૌસેનાના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તેમણે કોકણ ઉપર નિયંત્રણ મેળવવા માટે સોળસો ને સત્તાવનની અંદર નૌસેનાનું નિર્માણ કર્યું હતું. શિવાજી મહારાજ તેમના કિલ્લાઓને તેમની વ્યૂહરચનાનો એક ભાગ માનતા હતા. તેઓ કિલ્લાઓમાં એક જ સરખા હોદ્દાના ત્રણ અધિકારીઓની નિમણૂક કરતા હતા, જેથી કોઈ એક દુશ્મન સાથે ભળી જાય તો પણ કિલ્લાને સરળતાથી જીતી શકાય નહીં. શિવાજી ઘણી વખત તેમની વ્યૂહરચનાના કારણે યુદ્ધ લડ્યા વિના પણ યુદ્ધ જીતી જતા હતા. હવે શિવાજીના Bijapur રાજ્ય અને મુઘલો સાથેનો સંઘર્ષ જોઈએ. એમાં અફઝલ ખાનનો વધ.
શિવાજીએ Bijapur રાજ્યના ઘણા બધા કિલ્લાઓ જીતી લીધા હતા. એ જ સમયે Bijapur રાજ્યના આદિલ આદિલ શાહનું મૃત્યુ થયું હતું, તેથી તેમની બેગમ તે રાજ્ય ચલાવતી હતી. તેમણે તેમના સેનાપતિ અફઝલ ખાનને લશ્કરી લશ્કર સેના લશ્કરી સેના સાથે શિવાજી પર અંકુશ અંકુશ કરવા માટે મોકલ્યા હતા, પરંતુ શિવાજી યુદ્ધ કરવાની સ્થિતિમાં ન હતા. તેથી તેમણે અફઝલ ખાન સાથે સંધિ કરવાનો પ્રસ્તાવ મોકલ્યો. બંને કૂટનીતિની બંનેએ કૂટનીતિની યોજનાથી મળ્યા અને તેમાં શિવાજીએ તેમના પાસે રહેલા વાઘ નખની મદદથી અફઝલ ખાનનો વધ કરી નાખ્યો. શાહિસ્ત ખાન અને શિવાજી. ઔરંગઝેબે દક્ષિણમાં શિવાજી ઉપર અંકુશ રાખવા માટે તેમના મામા શાહિસ્ત ખાનને દક્ષિણના સુબેદાર બનાવીને મોકલ્યા. શાહિસ્ત ખાને પૂના ઉપર પોતાનો અધિકાર સ્થાપ્યો અને મરાઠાના કેટલાક પ્રદેશો જીત્યા હતા. શિવાજી આ સમયે યુદ્ધ તૈયારી માટે થોડો સમય ઈચ્છતા હતા, પરંતુ શાહિસ્ત ખાને તે ના તે સ્વીકારી નહીં. તેથી શિવાજીએ રાત્રિના સમયે ઓચિંતો શાહિસ્ત ખાનની શિબિર ઉપર હુમલો કર્યો અને શાહિસ્ત ખાન બારીમાંથી કૂદીને ભાગ્યો, જ્યારે શિવાજીએ તેમનો અંગૂઠો કાપી નાખ્યો, જેથી શિવાજીની પ્રતિષ્ઠામાં ઘણો બધો વધારો થયો. ત્યાર પછી સુરતની લૂંટ. શાહિસ્ત ખાનના ઘાવ હજી ભરાણા જ ન હતા ત્યાં તો શિવાજીએ સુરતની લૂંટ સોળસો ચોસઠમાં અને સોળસો સિત્તેરમાં કરી હતી. તે એક મુગલોનો સમૃદ્ધ વેપારી કેન્દ્ર હતું. ત્યાંથી શિવાજીએ ઘણી બધી ધન સંપત્તિ પ્રાપ્ત કરી હતી. ત્યાર પછી છે પુરંદરની સંધિ. ઔરંગઝેબે દક્ષિણમાં શિવાજી ઉપર અંકુશ રાખવા માટે જયસિંહને વિશાળ સેના સાથે મોકલ્યો. જયસિંહે શિવાજીને નર્મદા નદીના કિનારે આવેલા પુરંદરના કિલ્લામાં ઘેરી લીધા. ત્યારે શિવાજીએ મુગલો સાથે સંધિ કરવાનું ઉચિત સમજ્યું અને તે સંધિ કરી અને તેમાં મુગલોને વફાદાર રહેવાનું કહેવામાં આવ્યું અને ત્રેવીસ કિલ્લાઓ મુગલોને સોંપી દેવા પડ્યા હતા. ત્યાર પછી ઔરંગઝેબે શિવાજી અને તેમના પુત્ર સંભાજીને આગ્રા બોલાવ્યા હતા. ત્યાં તેમને અપમાન કરવામાં આવ્યું, જેથી શિવાજી ત્રણ મહિના બાદ ત્યાંથી ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. મુગલો સાથે સંધિ. મુઘલ સામ્રાજ્ય ઉપર ઈરાનીઓના આક્રમણનો ભય લાગતા ઔરંગઝેબે શિવાજી સાથે સંધિ કરવાનું ઉચિત સમજ્યું. તેમણે શિવાજીને એક સ્વતંત્ર શાસક તરીકે ઘોષિત કરી દીધો હતો. શિવાજીએ સોળસો ને સડસઠમાં ફરીથી સંઘર્ષ શરૂ કર્યો અને ઘણા બધા પ્રદેશો કબજે કર્યા. પુરંદરની સંધિમાં ગુમાવેલા બધા પ્રદેશો તેમણે પાછા કબજે કર્યા હતા. તેવી જ રીતે સોળસો સિત્તેરથી સોળસો બોતેર સુધી નિરંતર તેઓ વિજય કરતા રહ્યા હતા.
શિવાજીના રાજ્યાભિષેક વિશે ચર્ચા કરીએ. છ જૂન સોળસો ને ચુમ્મોતેરના રોજ Raigad કિલ્લામાં શિવાજીનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો હતો. તેમને છત્રપતિની પદવી આપવામાં આવી. તેમણે હિન્દવી સ્વરાજ્યની ઘોષણા કરી હતી, જે વિજયનગરના સામ્રાજ્યના પતન પછી દક્ષિણમાં પ્રથમ હિન્દુ સામ્રાજ્ય હતું. શિવાજીના વહીવટી તંત્ર વિશે ચર્ચા કરીએ. શિવાજીનું વહીવટીતંત્ર એકચક્રીય હતું. તમામ સત્તાઓ તેમના હાથમાં જ હતી, પરંતુ તેમને મદદ કરવા માટે અષ્ટપ્રધાન મંડળ હતું. અષ્ટપ્રધાન મંડળમાં આઠ વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવતી હતી, જેમાં પંચ પ્રધાન, પંચ સચિવ, પંચ અમાત્ય અને મંત્રી, સુમંત, સેનાપતિ, ન્યાયાધીશ અને પંડિતરાવ જેમ આઠ અષ્ટપ્રધાન મંડળ હતું. શિવાજી ધાર્મિક બાબતમાં સહિષ્ણુતા અનુભવતા હતા. તેઓ કોઈ પણ જાતનો ભેદભાવ કરતા નહીં. તેમની સેનામાં મરાઠાઓ અને અન્ય હિન્દુઓ ઉપરાંત મુસ્લિમો પણ હતા. તેઓ સ્ત્રીઓને કોઈ પણ જાતનું નુકસાન પહોંચાડતા નહીં. છાપા મારતી વખતે તેઓ સૈનિકોને સૂચન કરતા કે તેઓ સ્ત્રીઓને કોઈ પણ જાતનું નુકસાન કરે નહીં. તેઓ જમીનમાં ચોથ અને સરદેશમુખી જેવા કર વસૂલતા હતા. શિવાજીનું મૃત્યુ તેર એપ્રિલ સોળસો એંસીના રોજ ત્રેપન વર્ષની વયે શિવાજીનું અવસાન થયું હતું. તેમણે સો વર્ષ શાસન કર્યું હતું. તેમનો જીવનકાળ આખો દુશ્મનો સાથે સંઘર્ષમય જ રહ્યો હતો.